જય અલખધણી. અત્યારે આપ નિહાળી રહ્યા છો બોકડથંભા આશ્રમ, ઘનશ્યામદાસ બાપુનો આશ્રમ છે. આ સુંદર મજાનો આશ્રમ છે. મનને પ્રસન્નતા મળે આશ્રમમાં આવે અને એવો સુંદર મજાનો આશ્રમ છે. પ્રવેશ દ્વારમાં જતાં જ સામે જ નિજ મંદિર સુધી પહોંચવા માટેનું સુંદર મજાનું ભોંયરું છે. આ ભોંયરામાં પ્રવેશ કરવાથી બાળકોને બહુ મજા આવે છે. આ સુંદર મજાનું ભોંયરું તમે જુઓ. ભોંયરામાં પ્રવેશ કરતાની સાથે જ પહેલાં જ ભોંયરાની અંદર શ્રી માંધાતા અને શ્રી ધરતી માતા ના મૂર્તિ મૂકવામાં આવેલ છે. શ્રી માંધાતા અને શ્રી ધરતીમાં ભોંયરાની અંદર પ્રવેશ કરીને જ તમે નિજ મંદિર સુધી પહોંચી શકો છો એવી સુંદર મજાની બાપુએ વ્યવસ્થા કરી છે. એટલા માટે કે ભોંયરાની અંદર કોઈ પણ પ્રવેશ કરે ને મંદિર સુધી જાય ને એટલે એને આનંદ આવે અને બાળકોને તો વિશેષ મજા આવશે. તો કોક દીક આ રસ્તે નીકળો તો બોકડથંભા જરૂર આવજો. આ જુઓ આ ભોંયરાનો નજારો, આ બાળકો ભોંયરાની અંદર પ્રવેશ કરી રહ્યા છે. સુંદર મજાનો આ ભોંયરાનો નજારો છે. અને ઘનશ્યામદાસ બાપુએ પોતાના હાથેથી, પોતાની જાત મહેનતથી આ આશ્રમ ઊભો કર્યો છે. પોતાના હાથેથી જ તે આ ચણતર કામ બધું બાપુ પોતે કડિયા કામ કરે છે અને પોતાના આવડતથી અને પોતાના હાથેથી આ બધું ચણતર કરી અને આશ્રમનું નિર્માણ કરેલ છે. તમે જુઓ આ ભોંયરાનો નજારો સુંદર મજાનો. હા, ભોંયરાની અંદર પ્રવેશ કરો એટલે પહેલાં જ પ્રવેશ કરતાની સાથે થોડે દૂર તમે હાલો એટલે અંદર આ બાપુએ જ્યારે શરૂઆતની અંદર આશ્રમ બનાવ્યો અને જે ધૂણો બનાવ્યો ત્યારનું આ પુરાણી બધી વસ્તુ અંદર છે. આ તમે નિહાળી રહ્યા છો. અહીંથી બાપુએ આશ્રમની શરૂઆત કરી હતી. આ બાપુનો તમે ઢોલિયો નિહાળી રહ્યા છો. એકાંતમાં બાપુ જ્યારે ભજન કરવા ભોંયરાની અંદર બેસે ત્યારે આની ઉપર બેસી અને ભજન કરે છે. અને આ ધૂણો સૌથી પહેલાં અહીં ધૂણાની સ્થાપના કરી હતી. એ ભોંયરાની અંદર આ બાપુનો ધૂણો છે. અને આ બધો ભોંયરાનો નજારો આપ તમે જોઈ રહ્યા છો. બહુ સુંદર નજારો છે. બાળકોને તો વિશેષ મજા આવે એવું છે. ફરવાલાયક સ્થળે જો કોઈ જતું હોય તો અહીં કોઈ નીકળે તો આ તો રામદેવજી મહારાજનું મંદિર છે, બાપુનો આશ્રમ છે. એટલે ફરવાનું તમારું ફરવાનું પણ થઈ જાય અને સાથે સાથે એક સંતના આશીર્વાદ પણ તમને મળી જાય. તો પોતાના બાળકોને લઈ અને આશ્રમમાં અવશ્ય પધારજો. આ ભોંયરાનો નજારો છે. જો બાળકો કેવા આનંદ કરી રહ્યા છે, બાળકોને મજા આવે એવો નજારો છે. બહુ સુંદર મજાનો નજારો, બહુ આનંદ આવશે બાળકોને તો વિશેષ. તમે જો બધા મૂર્તિઓ બાપુએ મૂકી છે, આનંદ આવે બાળકોને એના માટે. અંદર ભોંયરાની અંદર પ્રવેશ કરો એટલે બહુ રમણીય દ્રશ્ય તમને જોવા મળશે. બહુ નજારો સુંદર મજાનો નજારો જોવા મળશે. બાળકોને તો વિશેષ મજા આવશે. એટલે કોક દીક પોતાના બાળકોને લઈ અને આશ્રમમાં અવશ્ય સંતના એક આશીર્વાદ લેવા માટે પધારજો.
ઘનશ્યામદાસ બાપુ પોતે ચુવાળિયા ઠાકોર સમાજમાં એમનો જન્મ થયેલો છે અને પોતે શરૂઆતમાં જ તે માંધાતાના ધરતી માતાનો જેમણે શિલ્પ મૂકેલું છે એ જોઈ અને ખૂબ જ આમ આનંદ આવશે. અને આ ભોંયરાની અંદર બાળકો જો પ્રવેશ કરી રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. સુંદર મજાનો નજારો ભોંયરાનો. જેમ જેમ તમે આગળ વધો એમ તમને વધારે વધારે મજા આવશે. અને અહીં આપ જોઈ શકો છો વેલનાથ બાપુની સ્થાપના પણ કરી છે ભોંયરાની અંદર. આ વેલનાથ બાપુનો મૂર્તિ મૂકી છે. અહીં વેલનાથ બાપુની પણ સ્થાપના બાપુએ કરેલી છે. એટલે બાપુ પોતે ઠાકોર સમાજની અંદર જન્મ્યા છે એટલે પોતાનું જે મૂળ જે છે માંધાતા અને વેલનાથ બાપુને પોતે ભૂલ્યા નથી, એને પણ સાથે રાખ્યા છે. તમે જુઓ, આ અહીંથી જ ભોંયરાની અંદર પ્રવેશ કરીને તમે રામદેવજી મહારાજના નિજ મંદિર સુધી પહોંચી શકો છો. આપ આ નિહાળી રહ્યા છો, જોઈ રહ્યા છો, બહુ સુંદર મજાનો નજારો ભોંયરાનો. જો બાળકો કેવા આનંદ કરી રહ્યા છે. અને અહીંથી હવે અહીંથી બહાર નીકળતા જ તે સામે જ રામદેવજી મહારાજનું નિજ મંદિર આવશે. તમે જુઓ, આથી બહાર નીકળો એટલે સીધા જ હવે આપણે મંદિરે પહોંચી જઈશું. બહાર નીકળો ભોંયરામાંથી, સામેથી ગેટથી પ્રવેશ કરો અને ભોંયરાની બહાર નીકળો એટલે જો મંદિર આવી ગયું. આ રામદેવજી મહારાજનું નિજ મંદિર છે. રામદેવજી મહારાજનું નિજ મંદિર નિજ મંદિર છે જેમાં ભગવાન શિવ, રામદેવજી મહારાજ અને પરાશક્તિ જગદંબાના ત્રણ મંદિર છે અને એક બાપુનો પૂજાનો રૂમ છે અને આ રસોડું છે. જે કોઈ અભ્યાગતો આવે એને બાપુ દરેકને અહીં જમાડે છે. આશ્રમમાં કોઈ પણ અભ્યાગતો આવે એના માટે જમવાની વ્યવસ્થા છે. એટલે આ એમના માટેનું આ રસોડું છે, અભ્યાગતો માટેનું. આપ જોઈ રહ્યા છો આ રસોડું છે. અહીંથી ભોજન બને છે અને જે કોઈ યાત્રિકો આવે એને બાપુ જમાડે છે. આ રસોડું અને અન્નભંડાર છે, આપ જોઈ રહ્યા છો. અને જે રસોઈ તૈયાર થાય આ રસોડાની અંદર પ્રસાદ જે તૈયાર થાય અભ્યાગતો માટે, જે યાત્રિકો આવે છે, જે દર્શનાર્થી આવે છે, એના માટે જે આ રસોઈ તૈયાર થાય ને એ રસોઈ તૈયાર થયા પછી અહીંથી આ જે ભોજનશાળા હવે આવે છે, આ આપ નિહાળી રહ્યા છો. આ ભોજનશાળા છે. પહેલાં જૂની હતી પણ હવે બાપુએ આ નવી ભોજનશાળા બનાવી છે. આ પણ બાપુએ પોતાના હાથથી જ બનાવી છે. આ સ્ટાઇલ જે બધી લગાવી એ બાપુએ પોતાના હાથથી લગાવેલી છે. એટલે સુંદર મજાનો આ નજારો આપ જોઈ રહ્યા છો. એક સંતની કેવડી મોટી મહેનત કે પોતાના હાથેથી આવું સુંદર મજાનું આખો આશ્રમ ઊભો કર્યો છે. તો વાંકાનેર અને થાન જે રસ્તો છે એની વચ્ચે તમે કોઈક દી પસાર થાઓ તો વચ્ચે બોકડથંભા ગામ આવે છે. તો અવશ્ય આ બોકડથંભા ગામની મુલાકાત લેજો. વાંકાનેરની બાજુમાં લુણસરિયા, લુણસરિયા પછી તરત જ બોકડથંભા આવે.
વાંકાનેર થાનની વચ્ચેનો જે પટ્ટો છે એમાં બોકડથંભા ગામ આવેલું છે. કોક દીક અવશ્ય નીકળો તો આશ્રમમાં અવશ્ય પધારજો, ચોક્કસ પધારજો. અને આ છે સંતોનો ઉતારો. જો સુંદર મજાના બાપુએ પોતાના હાથથી જ આ બધું બનાવેલું છે. કોઈ પણ સંતો આવે તો એના માટે ઉતારો દેવા માટેનો આ રૂમ છે, આ સંતોનો ઉતારો છે. હં અને આ આપણે મંદિરનો જે ધ્વજ છે કે જેને આપણે નેજો કહેવી કે રામદેવજી મહારાજની ધજા કહેવી, આ મંદિરનો નેજો છે. અને બહુ જૂની ભોજનશાળા જે આ સુખાભાઈ ગાંઠિયાવાળા તરફથી જેમને દાનમાં દાન મળેલું છે, એમના તરફથી આ ભોજનશાળા બનાવેલી છે. પણ હવે તો જો કે બાપુએ નવી ભોજનશાળા બનાવી છે. પણ સૌથી પહેલાં જે કોઈ અભ્યાગતો યાત્રિકો આવતા એને અહીં બેસાડી અને બાપુ હરિહર કરાવતા. તો આ જૂની ભોજનશાળા છે, એ પણ આપ નિહાળી શકો છો. તો આવા એક સંતની કૃપા મેળવવા અને રામદેવજી મહારાજના આશીર્વાદ લેવા કોક દીક અવશ્ય પધારો. બો બોકડથંભા. જય અલખધણી.